ચૂંટણીના માહોલ વચ્ચે નીતિન પટેલે બળાપો કાઢ્યો છે. જાહેર મંચ પરથી શિખામણ આપનારને ચેતવણી આપી છે. મેં કહ્યું ચૂંટણીમાં ભરતને મદદ કરો તો કે ભરત ન ચાલે. તમે આજકાલના આવેલા કડીને શું જાણો છો? કોણ ચાલે કોણ ન ચાલે મારાથી વધુ કોઈ ન જાણે. કોઈ ચમચાગીરી નહીં કરવાની, તટસ્થતાથી ચાલવાનું. નીતિન પટેલે પોતાનો બળાપો કાઢ્યો છે. મેં કહ્યું ચૂંટણીમાં ભરતને તક આપો.
અને આ વખતે ચૂંટણી મેં કીધું ભરતના કંઈક મદદ કરો, કે ભરત ના ચાલે. લો, એટલે ભરત ના ચાલે કોણ ચાલે? તમે આજકાલના આવેલા, આજકાલના કડીને જાણતા થયેલા, કડીમાં તમને કંઈ ખબર નહીં, એ તમે અમને શીખામણ આપશો? કડીમાં કયો કાર્યકર ક્યાં ચાલે અને કયો કાર્યકર ક્યાં ના ચાલે એની હું અભિમાન નથી કરતો, પણ મારા જેટલી ખબર કોઈને નહીં હોય કડીમાં. તટસ્થતાથી જોવાનું, કોઈ ચમચાગીરી નહીં કરાવવાની, કોઈ પોલસનગીરી નહીં કરાવવાની, કોઈના એને નહીં કરી આપવાના, તટસ્થતાથી કામ કરવાનું. તમે એમ ના માનતા કે મેં એકલા કડી માટે કર્યું છે. આખું Gujarat ધમધમતું થઈ ગયું, સ્વચ્છતા વધી ગઈ, ખાબોચિયા પાણીના ભરાતા હતા, સોસાયટીઓ મચ્છર થતા હતા, બંધ થઈ ગયું, બાળકો રમતા થઈ ગયા, સાયકલો ચલાવતા થઈ ગયા, સુંદર બધું થઈ ગયું. આવું તો ઘણું કર્યું છે. આ દાખલા એટલા માટે આપું છું કે ઘણા લોકો પેલું ઘરની ખીચડી હોય ને આપણી, ઘરનો શીરો, તો આ ખીચડી જેવો લાગે, અને પારકાની ગંધાતી ખીચડી એ એમના માવા જેવી લાગે. એવા લોકો માટે આ બધું હું કહું છું. આ જે થયું છે એ ન ભૂતો ન ભવિષ્યથી તમે સમજી લેજો.
તો રોકાશે એક બ્રેક માટે, આપ જોતા રહો Zee 24 Kalak.